નમસ્કાર દર્શક મિત્રો, Satya No marg News ચેનલમાં આપ દર્શક મિત્રોને હાર્દિક સ્વાગત છે. આજરોજ તારીખ વીસ જુલાઈ બે હજાર પચીસના દિને બીગ સેલો પ્રાઇવેટ લિમિટેડ કરમબેલા હાઈવે વાપી ખાતે કામ કરતા કર્મચારીઓને પડતી તકલીફ બાબતે આજરોજ કર્મચારીઓ દ્વારા કરેલ મૌખિક રજૂઆત કે આ કંપનીમાં એક દિવસ રજા પાડી હોય તો જબરજસ્તી રિઝાઇન મુકાવે છે અને લીવ ફોર્મ એપ્રુવલ ના કરે અને એ ફોર્મ ફાડી નાખવામાં આવે છે અને જબરજસ્તી રિઝાઇન મુકાવે અને બીજી રીતે અનેક માનસિક ત્રાસ આપવામાં આવતો હોય, જે બાબતે ચર્ચા કરવામાં આવી. આ જ રીતે કર્મચારીઓને હેરાન કરવામાં આવે છે તો આગામી દિવસોમાં આ બીગ સેલો પ્રાઇવેટ લિમિટેડના વિરોધમાં મોટી સંખ્યામાં બધા કર્મચારી સાથે જિલ્લા કલેક્ટરશ્રીને રજૂઆત કરવામાં આવશેની વાત કરવામાં આવી. અમારી Satya No marg News ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ, શેર કરો, જેથી આવનારી નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે.